Bhavnagar શહેરમાં સામાન્ય બાબતે એક યુવાન પર કરાયો જીવલેણ હુમલો. Bhavnagar શહેરના કરચલિયાપરા આગરિયાવાડ વિસ્તારમાં બન્યો બનાવ. ફૂલ સ્પીડમાં બાઇક લઈને નીકળતા યુવાનોને બાઇક ધીમે ચલાવવા બાબતે ઠપકો આપતા સામે કેમ જોવે છે અને કાતર કેમ મારો છો તેવું કહીને ઉગ્ર બોલાચાલી બાદ ઝઘડો થયો, જેમાં બાઇક પર સવાર બંને શખ્સો દ્વારા ઠપકો આપનાર યુવાનને છરીના ઘા ઝીક્યા. રોહિતભાઈ નામના યુવાનને છાતીના ડાબા ભાગે અને ખભા પર છરા વડે જીવલેણ હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે એકસો આઠ મારફતે તાત્કાલિક સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબે યુવાનને મૃત જાહેર કરતા બનાવ હત્યામાં પરિણમ્યો. બનાવની જાણ થતાં પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે તેમજ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. પોલીસ દ્વારા મૃતકના પરિવારની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bhavnagar શહેરમાં કાયદો વ્યવસ્થાને લઈ પોલીસ પર ઉઠી રહ્યા છે અનેક સવાલો. Bhavnagar શહેરમાં દિન પ્રતિદિન વધતા જતા હત્યાના બનાવોને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
આ કામના જે આરોપીઓ જે છે, ગૌતમભાઈ અને યુવરાજ, ટુ વ્હીલર લઈ અને ફાસ્ટ સ્પીડેથી તે શેરીમાંથી જતા હતા, ત્યારે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈ દ્વારા આટલી સ્પીડે જવાની ના પાડી તો આ બંદૂકને કારણે તેઓ ઉશ્કેરાઈ ગયા અને શા માટે જોવે છે અને કાતર મારે છે તેનું બહાનું કરી અને તેઓ વચ્ચે ઝઘડો થઈ થતા આ કામના જે આરોપીઓ ગૌતમભાઈ અને યુવરાજભાઈ દ્વારા રોહિતભાઈને છાતીના ડાબાના ભાગે અને ડાબા ખંભા ઉપર છરીથી ઈજા કરેલી છે. આ કામે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરતા જેમાં રોહિતભાઈનું મૃત્યુ થયેલું છે અને સામે પક્ષે યુવરાજભાઈને બી ઈજા છે. આ કામે પોલીસ દ્વારા પ્રાથમિક આ હકીકતને આધારે પોલીસ દ્વારા ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.